દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
એ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે. એ પાડાને જુઓ પડી રે, કોશિકા કોમના આલે રે. મારી માની છોકરા કોઈ ટોલા પડ્યા છે પાડાને ભાઈ, કોઈ ટેટોડીઓ પડી છે ભાઈ. હા ખા કે શાંતિ રાખો, શાંતિ રાખો. તારો ભા તું એ ઓન તાર માં એવી તારો કનો વિશ્વાસ કરવાનો. એટલા ટોલા પડ્યા છે ભાઈ, એટલા ટોલા પડ્યા છે ને બાપરે, મારા પાડાને હુકવાડી કાઢ્યું. તમે સ્વર્ગમાં સીધા છો તો પછી મરી જાઓ તો આ મારું કોણ થશે એમ? તાર વળી શું કરવાનું?
વાઘુભાઈ
આવો ભાઈ આવો પછા ભાઈ,
રામ રામ. શું કરો?
તો તું નવું લાયા કો?
ઓય યાર, આજે જ લાવ્યો. મારે યાર થોડો ઠીકડો વધારે થઈ ગયો હતો ને એટલે નવું લાવ્યો.
વાહ વાહ વાહ, હારું ભાઈ, લાવવું પડે. બોલો, ઠંડી જબર પડી ત્યાં આ બાજુ ગુંજા બાજુ તો માની શકો કોથરો બે ત્રણ કોથરા પડી,
ઠંડી જબર પડે નહીં? ના હોય રાતે.
કોઈને ખબર જ નહીં.
પણ હું શું કહું, આપડે આમાં શિયાળો આવ્યો છે તે પછી તુવેર ટોઠા ખાવા નહીં જવાનું?
હા
તમે તો યાર ભૂલી જ ગયા.
ઓહો, અલ્યા હા, તું એ ટોઠા એ તો ભૂલી ગયો છો હું.
તાણ પછી તમે તો ભૂલી જ ગયા, આપડે પોર ખાધા તા ના, હું તો ખાધા જ નહીં.
આજે ભાઈ પોર મારો વારો હતો કે યાર.
પણ હું કહું, વિસનગર કડા ચોકડી હે ને, ઈકન ક્વોલિટી તુવેર ટોઠા નવી દુકાન બની.
હા હા હા, એ તો એ તો ખબર હશે ને, ક્વોલિટી સ્પેશિયલ, ક્વોલિટી સ્પેશિયલ.
ક્વોલિટી, હા સ્પેશિયલ.
અને ગયા વર્ષે હું તમને ખવડાવ્યા હતા પંદરસો રૂપિયા તુવેર ટોઠા, અને આ વખત તો તખલાનો વારો છે.
હા એ વ્યવહારમાં વાત કરી હો, તખાનો વારો છે આ વખત.
હા હા, ગયા વર્ષે મારું પંદરસો બિલ બનાવ્યું હતું, ખાવાની બહુ મજા આવી હતી, માને શોગન બહુ મજા આવી હતી.
તે પછી હેડો તને ખાવા જવાનું હોય તો
આ તો કશું હતું ને, તખાભાઈ ગયા, તખા તૈયાર થા ભાઈ.
આવો લે હેડો.
બાપા
હા
હા બેટા,
ભૂલી ગયા. હા, કોક વાત નહીં કોક.
કશું અમારે પર્સનલ વાત.
ના, મી હોભળી ગયો, હોભળી તો તો આગળ તું ટોટા ખાવા જાન કહેતા હતા. હું આયે
વાઘુભાઈ, પણ આપણે ત્રણ જણોની બોલી કરી હતી યાર, છોકરા ના લે હો.
હા બેટા, અમે છોકરાને બેટા ત્યાં ભૂલા પર ભૂત ભૂત ભૂતરા બેટા ત્યાં
ના, હું આયે બાપા, અંગાત લઈ જાઓ તું જો ખાવા.
લઈ લે ની યાર. હવે યાર તખલા ખર્ચો કરવાનો છે ને,
કઈ પણ તકલો બોલો મન ના કહેતા પછી ઓ ઘરના પૈસા જોડજો.
નહીં કહું.
ના, હેલો.
લે હેડો તને પછી મોડું થા.
ખાવા જવા આપડે
લે
હા હો.
લેવાનો તખાભાઈ.
હેડજો, હેડો.
આ વળી આ ભેંસોનો દોવાનો વળી ટાઈમ થઈ ગયો છે, વળી આ ડોશી શેર કાઢી દોય એટલી વાર પછી વળી ડેરી દૂધ ભરી આવીએ ને વળી અડધો કલાક બેસીને આવીએ શાંતિથી. વળી પાછા ભાઈ સંધુભાઈ, રમણભાઈ બધા શું કરશું, વાતચીત લેવી પડે. મારે તો પાછું ગામમાં જવું પડે, ડેરી જવું એટલે મારે તો મોટિયારો બધા વાટ જ જોઈ રહ્યા કે ભાઈ તખો ભાઈ હમણાં આવશી.
મારે ડોશીઓને થોડું કોમ કરાવવું પડે, શું કરું? હવે મારો બેટો વળી શિયાળો તો આવ્યો છે, વળી જબરો ઠંડી તો જબરી પડે છે. આમ પોળ ગયા તા વાઘુભાઈ ને ભાઈ પશુભાઈ બધા ટોઠા ગા, કોઈ મજા આવી જઈ, કોઈ મજા આવી જઈ, જબર મજા આવી જઈ. પણ હું તો વળી મારો વારો છે કા, એટલે નોમ દેવું જ નહીં. હમણાં શારદા તો ભેગું થવું જ નહીં હોય. મારા બેટા વળી મને હજારે હમણાં કેતા કા હેડતા વારો આવ્યો છે.
હા તકા
ટકા
હા હા, શાંતિ શાંતિ, હા
મજા આવો.
હા તકા
મજા આવો.
લે હેડો તા,
હે
એનો પાછા ઢૂઢો શાંતો હાથ ફેરે ઢૂઢોમાં
લે હેડો.
ના ના, ડોશીને દૂધ કાઢી દે એટલે પછી ડેરી જઈએ.
ના ના, ડેરી નહીં જવું, અમે તમારે સ્પેશિયલ લેવા આયા છીએ.
હા એવું છે?
ઓવા
સ્પેશિયલ લેવાય છે જવા માટે ક્વોલિટી સ્પેશિયલ માં. જો પોર આપણે તુવેર ટોઠા ખાવા જતા ને એટલે ઉનના વર્ષમાં તમારો વાળો છે, અત્યારે જવાનું છે.
હા હા હા,
લઈ લ્યો પંદરસો રૂપિયા હેડો.
હેલો હેલો
એ વાઘુભાઈ બે દાડા ખમી જો તો વળી સારું
ના
હેડ હેડ હમણાં લાફો મેં તો ઢૂઢો પેઈ ગયા પેલા હાલ હમણાં.
યાર. રાજા બોગની ડોશી પાઈ
તે નવાઈ જ નહીં તને વાઘુભાઈ ના ખાધા તા એટલે સારું લાગ્યું તું.
કશું વાંધો નહીં, નવાઈ નહીં, તાર વારો છે. ના ને તમારો ના મેરા આવે ભાઈ ટકલા હમણાં
બે દાડા શાંતિ રાખો તો હું. હા
અને બે દાડા શેરી ચોક મરી ગયા તો.
તો મારું કરવાનું યાર.
હા, બાર બાર હાથ બાથ ધોઈ નાખો.
હારે હેડો ફટાફટ પૈસા લઈ લ્યો.
બાર બીજો પાણી છોકરા પાણી વેરજે.
વાળી તો હું લે ભાઈ
પટી ગયું.
હા
ફટા મોરું છે ભાઈ, તો ભીડ કેટલી પાછી.
હું કાં કાઢી લીધો?
હવે યાર બે ટોઠા ખા, માર છોકરું છે.
ના મારે યાર બોર છોકરા છોકરો હતી તમે પાછું કાઢી મેં લીધું ભલા આદમી
એટલે મારે ભેગું ખા, માર થાળી ખા યાર,
હવ
યાર. પછી ભાઈ પછી યાર
પરે માર થાળી ખા યાર.
એટલે છોકરું છે યાર, મેલો ચાલે મહાન
મારે યાર બાહુ રૂપિયા ઘરના જોરવાના યાર.
અલ્યા એવું વાત નાકમાંથી ખાશે પણ વાત પડી લે બસ બસ
બસ લે મેલો ચાલે યાર, હેડો ને યાર.
હા હું આવું બાર આદમી તમે યાર મારો વાળો છે, તમે જબરું કરો છો યાર.
તો વાત પડી.
હું ભલા આદમી.
અલે એવું ના હોય, આમાં છોકરું તો ખાય યાર, ના ખાય
હવ બાબા
ઓકે આવું થોડું ખાય સારું છોકરું, થોડું ધોળું થાય ટોઠા ખાઈ એટલે હાગુ બાગુ જોવાની શોખ બાર
એમ નહીં, પણ વધારે ના ખાતું. વાત સાચી છે.
એટલે
બાર.
તૈયાર?
તૈયાર ભાઈ?
હવ
તૈયાર.
પણ રજા લેવી હોય તો લઈ લ્યો.
એટલે મોઢું ના બગાડે, મોઢું ના બગાડે,
હા મોઢું ના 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 મોઢું જ નહીં બગાડતો યાર. મારો વારો આવ્યો છે એટલે હું ખવડાવી દઉં તારું કરું પડે.
ઓહો પાછો નકા અમર પાસે રાતી પી આવશે.
ઓ મોઢું ના બગાડતો.
ના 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 લે મંગા બંગા
ઓ વાહ
પણ હું કહું રજા લેવી હોય લઈ લ્યો.
રિક્ષા લઈ લ્યું. કીધું કીધું એ તો
કે હાલ ચલો ચલો ક્વોલિટી સ્પેશિયલ ટોઠા.
લેડો ટોઠા
ચલો
આવું હેલો તા.
લેડો.
હું આગે થઉં.
હા એ હું કેવા હંગાથી હેડ્યું આવે છે, એ કોક કરીશું. વાઘુ યાર વાંધો તમે ખોટું લાયા યાર.
અરે મારો છોકરો તુએ ટોઠા ખાહે ફોરા ખાહે એમાં તને હેની ચિંતા આટલી બધી.
યાર વીસ રૂપિયા તો એ આપડા રિક્ષા વાળા ભાડું એનું લીધું પાવું યાર.
તાને વળી એક તો મને મગજમારી કરશો ના અને તાને વળી બધા બોલ.
તખાભાઈ ખવડાવવા પડતું હોય ને તો પછી રવા દે તો પાછા જઈએ.
યાર એવું નહીં, પંદરસો રૂપિયા ડેરીમાં લાયા તો સો રૂપિયા તો વપરાઈ ગયા ભલા આદમી યાર. લ્યો
એ તો પછી કોકનું ખાધું હોય તો ખવડાવવું પડે.
અરે ક્વોલિટી સારી છે, ખાવાનું વસ્તુ સારું છે, તો પછી આપણો આબુ જ પાડ નહીં યાર.
પૈસા ભાઈ ખબરાની ના નહીં યાર, પણ યાર છોકરો બોકરો યાર ખોવાઈ જોઈને પછી જો લઈને આવવાના આવે છે
પેલા નેચે જોઈને હેડો, પેલા પોયલા પડ્યા.
તાને વાતો કરો તો ઊંચી ઊંચી
તાર. અને એક તો પાછળ પાછળ આગળ રેલકી આગળ
બેટા આગળ ખોવાઈ ના થાય પાછું તને કહી દઉં.
હા, ના ખાઓ બાપા.
તારે પછી
લેટવું તેમાં હેડી આવી સંગા સંગા.
ચાલે બાપા.
તખાભાઈ જપો કે યાર.
ભાઈ જો જો આ ક્વોલિટી સ્પેશિયલ મેં ખરેખર મારી માની છો ને પોળ મારો વાળો હતો, દબાઈને ખાધું તું, ઓગળી સુધી ઓગળી સુધી ખાઈ ગયા તાને.
હા હા તો ખબર છે, ખબર છે મારો વારો છે એનો.
તો પછી વાળો આવે એટલે તાકાત ના કરો છો.
અને અને પોર મારો વારો.
હા
પોળો નો વાળો વસ્તુ સારી મળતી હોય તો હું તો કહું છું પચાસ કિલોમીટર આગું જવું પડે.
હા
એ છોકરાને સમજાઈને તો તૈયાર કરીને જ મેલેલો લાગે છે.
લે હેડો હેડો. હા, મારી માની શકો નવરાત્રી જેવું ગોઠવ્યું છે ભાઈ.
ઓહો,
વાહ ભાઈ વાહ, તો ગરબા ગાવાનું મન થાય છે ભાઈ. બેટા
કે ના હોય તો થોડું નાચી લઈએ.
હવે રવા દે કે ના તો વાત કરીશ.
ત્યાર પછી ખાવાની વાર રાખો.
બૂટ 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 કાઢો, બૂટ કાઢો.
કાદવ કાદવ.
અને ખરેખર દેશી ખાટલામાં ખાવાની કોઈ મજા જ અલગ છે ટકા.
હા
હા હા બેસી જ જો તે તાર.
એ તમે તમે થોડા માપમાં રહો એટલે પોરા મેં ખર્ચો કર્યો છે.
ના ના યાર શું ના જ નહીં મારી થઈ યાર, આ બેઠો.
તારે પાણી બોણી પીવાનું મજા આવી જાય.
હા ભાઈ જગ્યા કરો કે
બેટા
હા
ભાઈ અમે અમારી ભાઈ બેવાનું.
તું તારે એવું ખાય ને પેટ ફૂટી જાય.
હા, ખાવું તો
આ બાજુ
હા
દુબઈ.
વસ્તુ ખાવામાં તો એક નંબર છે ભાઈ, સીતા જેવું જ નહીં બેટા.
હા,
દવા ભાઈ જેવી તે વસ્તુ ખાઈને મને હાથ લુખવાના,
વાહ, પેલો રૂમાલ ના.
રૂમાલ થા ઓરિજિનલ.
પાટીઓ ઘરનો લાગે ના રે.
હા આગનો લાકડો છે ભાઈ, ખાઓ.
ના ના આગનો લે મોટું મોટું લુકી દો.
ક્વોલિટી.
ના ના મારા નીલું હું રૂમાલ લાવ્યો ને.
હા તમે શાંતિ રાખો, તાકડતી ના કરશો ના. ચાલ જા ભાઈ, કોઈ આવો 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 આવો. હું છે કયો ઓળખો છો કે પોર આયા જ તા પાછા
તુવેર ટોઠા, ડુંગળીયું. ઓહો ઓહો ઓહો.
હા સારું
પોર દબાઈ ખાધું તું. હા વસ્તુ સારી છે એટલે મેં દોડે આવીએ સ્પેશિયલ મારે સો દોઢસો રૂપિયા રિક્ષા ભાડું જ.
આયા પા ફેરથી. છાન કો વાંધો નહીં.
શું છે કયો?
તુવેર ટોઠા, ડુંગળીયું અને હળદર.
તુવેર ટોઠા, ડુંગળીયું ને હળદર.
હળદર.
હા
એટલે ભાવ કેમ તે પ્રમાણે અમે ઓનો સોબરો તોડી નાખીએ.
તુવેર ટોઠા ડીશના એકસો સિત્તેર રૂપિયા
તુવેર ટોઠાના એકસો સિત્તેર રૂપિયા આખી ફૂલ ડીશ.
ફૂલ ડીશ.
બસ હે
ડુંગળીયું એકસો સિત્તેર રૂપિયા,
ડુંગળીયું એકસો સિત્તેર રૂપિયા,
હા હા
હળદરના બસો રૂપિયા.
હળદરના બસો રૂપિયા. હા બેટા
હા હા
હા હા
એવું ટોંગે ખાવામાં તો વાત જ નહીં, ચોખ્ખા જીની વસ્તુ બધી.
પણ શી ડીશ મંગાવી પેલી
હા બધી બધી બધી
બધી?
હા હા મંગાવો મંગાવો, પૈસા તો આલીશું તો ના નહીં
પૈસા કણ આપવાના?
હા આ બાજુ
યાર. હા
આપવા દ્યો.
આ બાજુ.
ચાલીસ એક
હા
હા હા આ બાજુ.
ભાઈ, એમ બી ડુંગળીયું.
આ બાજુ
હા યાર વાઘુજી જો ના કીધું મુએ, પણ ના કીધું તમને.
એ અમે હળદર રે જોરદાર ખાઈએ રે, ખાઈએ રે. મારી માની છો તખાના બહાર ના રવા દઉં માથામાં.
હા હા ના એમ તો એ ના નહીં, પૈસા તો આલી ગયું યાર.
તો પછી
હાલવા જ પડી કા.
હા હા આલી
હા,
વારો આવ્યો એટલે તો જાહો.
આલીશું આલી.
પોર દબાઈ ખાધું છે, પોર દબાઈ ખાધું છે.
હા હા
ખબર છે ને ચોકડી કઈ છે? કડા ચોકડી, કડા ચોકડી છે.
હવે હવે
ક્વોલિટી સ્પેશિયલ એટલે વાત પૂરી જ થઈ જાય.
ઇક્કો મોચામાં બેહી ગયા તા પોર.
એ પોરસો બે ગયા એટલે હું પૈસા કાઢવા પડે, કાગળિયા કરતા
ના ના જે બિલ બનાવે હું હાલવા તૈયાર છું. જો ના વારો છે એટલે પૂરો કરી દઉં.
હા તો બરોબર.
એ ટોઠા, હલ્દી, ડુંગળીયું, રગાડ રગાડ. મારી માની શોખન હારો. એ અલ્યા પોણી પી પી કરે તો ખાય હું થોડું પાણી નહીં
હા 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 થોડું પીએ પાણી. હા
એટલે છોકરાને પીવા દ્યો કે યાર,
ના, પાણી નહીં, પાણી નહીં. મારો છોકરો પણ મારો છોકરો ખાય હું પછી યાર.
પીવા દ્યો કે બાપરો યાર. અરે હેડે પીએ નહીં લે ભાઈ, રવા દે.
પાણી પીતો જ ના, દબાઈને ખાવાની વાત કરો.
એ યાર લા
હા હા
ઓ ભાઈ
હવે
આમ બાજુ હલો. ખરેખર મારી માની જો મજા મજા છે ભાઈ.
હા
હા બાપા, જલેબી.
હા, જલેબી જલેબી એ ચાલે.
હા તા
વાહ ભાઈ વાહ. આ આ સેવ, આ સેવ છે પેલા થઈ ગયા ભાઈ.
અરે લે જલેબી લે ચાલુ કરો હેડો.
આવજે.
નહીં ખાવું મારે યાર ભલા આદમી યાર.
અલે હું થયું તખાભાઈ?
ઘેરથી તો એમ કહેતા હતા કે અમે બાપ બેટો બે એક ડીશમાં ખાવું યાર.
અલે બેહો કી યાર,
અલે બે હક માર ભાઈ યાર. આવા
નહીં નહીં યાર, નહીં યાર, નહીં, મારે ઘેર જવું છે.
બેહજો તમે. અલે બેહો કી યાર તમે
અલે પણ ચાર ડીશ, ચાર ડીશ મંગાવી, વધારે પૈસા નહીં થાય, ચિંતા શું કરો છો?
હા
બેહો કી યાર. અમા આ
બે જો
ઘેરથી યાર એ વાત થઈ હતી કે એક ડીશમાં બે બે જણા ખાવું.
બધી વસ્તી વાપરે હું આબરૂ કાઢો.
બે હો કે આબરૂ કાઢવા ધંધા કરો તો ખાલી બેજો યાર, પૈસા લો પડે છે એટલે
બેહો કી યાર, બેહો બેહો.
ભલા આદમી યાર ચોખ્ખો યાર અન્યાય છે આ બધો યાર.
અલે પણ બે કે ભાઈ છોકરું
આ બે હે છું યાર, હું બરાબર છું.
બે હવે જાય
પણ ઓય બેહો, ઓય બેહો,
ના હું બરાબર છું, હું ખાઉં છું યાર.
બે જા કે લે મારું મોર રાખ હેડ.
તખબા.
બેહો કી યાર, બેહો બેહો.
આઈ ઓફિસ આવો કે
તાન ભલા આદમી યાર
યાર સારું ના લાગે યાર.
આવો કે હું કહું છું આવો.
આ ડુંગળી આવી બે, આ ડુંગળી સબ્જી હે, લસણની ચટણી,
આર્ય ડુંગળીયાની સબ્જી, લસણની ચટણી છે,
લહણની ચટણી હે.
રોટલો, એ શાકને બે ભાગીને ખાવાનું.
રોટલો હમા ખાવાનો ભેગી ખાવાનો બાકી. હા,
આ ગોળ ના ડુંગળી,
ગોળ ડુંગળી ડોમરા.
હા
એ વાઘુભાઈ મારે તો ગોળ આવ્યો જ નહીં,
આ
હા
મારે તો આવ્યો જ નહીં.
એમાં જલેબી આવે તુવેર ટોઠામાં.
એવું હા
હા
ગોળ ને બોળ કર્યા કઈ ખાવાનું રાખ.
તા હા
ઠોકો ભાઈ, મજા આવી જા.
ભાઈ તારા આવ્યો, મારે નહીં આવ્યો યાર.
ચોખ્ખું યાર યાર ભલા આદમી તમે હંગાતા યાર કોઈ કહેતા નહીં બાપ બેટા બેહોની યાર.
એટલે ભાઈ આમાં છોકરું આવ્યું તો ખાવા દે કે યાર,
ઓમ ખાવાનું જો ઓમ કર.
કઈ દેવું પડે ભલા આદમી, એ ના ચાલે બધું.
હું બખાવ હું ના ચાલે.
ખાજી નો વારો આવે એટલે જ બધા હિસકા
એટલે પણ મેલો કી શાલામાં ખાઈ લે બોલ્યા કે ભગવાન નું નામ લઈને ખાવાનું ચાલુ કરે.
તાણી યાર.
વાહ ભાઈ વાહ,
એ તો ચાલુ થઈ ગયું.
વાહ ભાઈ યાર કે કે
મજા આવી જઈ છે, મજા આવી જઈ. હમ
લ્યો ભાઈ ખાઈ લ્યો કી યાર.
મારી માની છે કઈ જિંદગી ભારી જ નહીં આવું તો હું તને બહુ મજા આવી ગઈ.
ટોપ ટોપ બાપા.
અરે જલેબી મસ્ત આવે વાઘુભાઈ,
હા
હા
જલેબી.
મફતનું બધું
જલેબી ખો.
હા
હા ભાઈ.
એ મફત નહીં પોર ખવડાવ્યું તમે.
હવે શું ના કીધું ખાઈ લ્યો આમ યાર.
તમે વારંવાર વખત છે એનું કારણ છે કે વગર ક્વોલિટી સ્પેશિયલ સારી વસ્તુ બને છે.
હમ.
ડોમરા ડોમરા
બાબા, ઊંધું બોલો.
અલ્યા વેકન ખાવાનું એવું છે ને મારી માની જો ઓગળીઓ સાટી ગઈ એવું ખાવાનું ડૂસોય ભરાય ઓગળીમાં.
તા વાહ, ઊંધું બોલો.
ડોમરા સાચ આવી ગયા લે.
આવ. હા, લાવ લાવ.
હા
માની જો રે રાજીવી સાચ આવી તો ઘેરે ભારી ને
લઈ લે પૈસા ભાઈ, મારા જ નહીં જોતી.
અલે પીવો કઈ યાર, હું નહીં જોતી તમે આપણું કાઢો લ્યો.
એ પૈસા પડ્યું છે એટલે.
હાલ એવું નહીં પણ આદમી વાંધો નહીં.
હમ કેવું છે? હા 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 ગોળ તો જોવા ભાઈ, માની જોગણ કાચ જેવો ગોળ.
ખાઈ લે ને યાર, બખારો કર્યા વગર.
હા,
હમણાં એનો મેલતો જ ના.
આવ. ના મેલું.
આવો તો ઘેરે ખાવા નહીં મળતું આપણને.
ઓવે તારા માં તો આવ.
હમ ખરેખર જે પણ કારીગર છે ને ભાઈ, એની બધી વાતો જ અલગ છે.
મજા આવી જાય નહીં? ખતરનાક
હું તો સારું બનાવે ને તો પછી
ના ના સારું બનાવ્યું, સારું બનાવ્યું.
ટોપ બનાવી છે.
વખણ તો કરવા જ પડે ભાઈ. સારી વસ્તુનો વખણ છે ના થાય?
તોય તોય તોય
હમ હા હું હું તો ભાઈ આખો શિયાળો આવવાનો છું ભાઈ.
લે લે, ખાવાનું ઉતાવળ રાખો.
જો હા ઠંડી ના આવે.
હા
હા ઠંડી ના આવે. દસુરો વાળો મને તો જોર મજા આવી જાય એટલું ખાવાનું હતું.
અરે સાહેબ,
થોડું જલ્દી કરજો એટલે પછી સાધન બાધન મળે. કો મફત નું માર વારો છે એટલે એમ જ કહે કે સારું બનાવ્યું છે, વ્યવસ્થિત બનાવ્યું છે, એમ જ કે કમ ભાઈ સારું તો છે, પોર આયા તા એટલે મને ખબર જ છે, પણ મારો વારો છે એટલે આ તમે કોઈ બોલ્યા જેવું ના. હા
હમણાં બી થાળી મંગાવો, બી થાળી ભાઈ તકારી બી થાળી મંગાવી.
આવ. હા હા, કરજો, મંગાજો મંગાજો.
બીજી ના હોય યાર, તું આ ઘરે પડીએ યાર,
અરે બે હો તમે યાર,
એક જ વખત હોય યાર તાન પછી યાર.
પણ બાપરો આમ તો ભૂસ્યા ના રાખવાના હોય કોઈ.
અને યાર અમે તો રહી ગઈએ છીએ ને સમજણ હતા નહીં,
તે તમારી ઓઝરી આવરી એટલે ધરાઈ જો.
એ મગજ મારી આનો કરે છે ભાઈ.
અરે ભાઈ વાઘુ ભાઈ બે હો કે લડ
તારે એનો વારો આવ્યો. ખાવાનું બેસ્ટ બન્યું, સારું બન્યું છે, તમે વધારે ખાઈએ ભાઈ.
અમે તો કોઈ પોર નથી. બીજી ડીશ મંગાવી યાર, એકમાં કમ્પ્લીટ થઈ ગયા હતા.
એ મોની માર કાચલી જેવું કાચલી જેવું મોઢું થઈ ગયું તમારું.
તાની યાર અમારો વારો છે એટલે ભલા આદમી યાર બીજી ડીશ મંગાવવાની.
ભાઈ બે હો કે યાર, લડવા નહીં આયા આપણે યાર. બેજો બે.
તારે ખાવાનું બન્યું છે એટલે મંગાવી જ કા.
અરે ભાઈ ખાવાનું સારું હોય તો ખવરાય વધારે.
તાન
પાપડ પાપ
પાપડ આયા અમોન તો હાલો વાઘુભાઈ એક.
ઈ પાછી પાપડ ના અલગ પૈસા હોય જોજો યાર.
અલે ભાઈ ખાવા દે કે યાર, તું પછી ખવડાવવા.
ના એ મારે માર નહીં લેવું યાર. ના ના મારે યાર દસ
ખા ખા ખા.
લ્યો લ્યો મેલો,
રૂપિયા બાકી રાજો જો.
હા તાર ઘેર છે તો ખાવા નહીં આલા તો આ તો હાલશી કા
હા પાપા, ખાવા ભાઈ.
આ મેલો હોય.
બેટા.
લ્યો પાપડ ના પચાસ રૂપિયા અલગ થી ભરવાના અમાર.
અલ્યા પાપડ તું મારી માની જો ઝાપડ.
હા,
તારે
આદમી પૈસા ભાઈ તમે યાર અંગાર કોઈ કહેતા નહીં યાર, તમે બધું ઘેરથી ગોઠવીને આવ્યો એવું લાગે છે મને.
એટલે હું શું ગોઠવીને આવ્યો?
હા તમે યાર યુવાનું કહેશો છો બધું યાર.
અલે ભાઈ, પણ છોકરું છે, આમાં છોકરાને તો આપણે ના કહીએ કે ભાઈ જતું રે.
એ ડોલાડિયા જો અંગાત લાવવાનું આવે છે.
હા ભાઈ, હંગાત થયું તો થયું.
એ દોરાડી ના કે મારો છોકરો છે.
અલે હા, કોક યાર ખાવાનું ચાલુ રાખો કે યાર લડ્યા વગર.
હા અને બધા આદમી યાર, હા વખત બધું યાર આવું ના હોય કે યાર, માણસની રીતમાં રહેવું પડે પછી યાર.
મજા આવી ભાઈ.
મજા આવી બેટા. ઠોક્યા જ કર તું તારે વાપર્યું
જોજે પછી ભાઈ બીજું ના મંગાવે કે મને કંટાળો આવે છે, કંટાળો આવે છે મને કે યાર.
એટલે તમે ખાજો કે પછી શું કરવાનું તમારે? ઓકે.
ડોમરા, આપણે તો ખાઈ લેવું પણ તારા માં ઘેર બૂમો પાડશે કે એકલા એકલા ખાઈ ગયા?
ઓ વાહ વાહ, નકો મારા માં તો ભાઈ ના.
ખોટી કરો છે કે તમે હારું હારું ખાઈ આયા, મને ના ખવડાવી રોવા બે છે. હા હા પાછી
ઓ તિંગો ના તો આ બકા લ્યો લઈ લેતા પાછળ.
હું પેલા પૂછું પાર્સલ સુવિધા છે નહીં? એ ભાઈ એ આવજો.
હો યા.
હું કઉ છું આપણા પાર્સલ સુવિધા ખરી?
હા, પાછું કરી.
પાર્સલ સુવિધા છે?
હા, લઈ લો.
એક પાર્સલ લેતા આવો.
તું એટલું લાવો ને.
હા તું એ અમે જે ખાઈ બધું લેતા આવો તમે તારે.
હા હા.
એ પાર્સલ તૈયાર રાખી જ છે મને લાગે.
વાહ.
વાઘુભાઈ, બીજું મંગાવો તો કહેજો હો.
આ મેં તો હારું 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 હારું.
લ્યો, આ પાછું લાવો.
એ તો આ પાર્સલ આવી ગયું છે.
એટલે હંગાત લાઈન પછી ટેકો આલે જવાનો એને.
હમ હમ.
લેવડો આ પાર્સલ આવી ગયું આપડે.
હા, બાય બાય. પાછળ શાંતિ.
હવે આરામ ઝઘડો તો આવું હોય એ યાદ રાખજો બા.
ના
રાતી ટોઠા ખાધા
વાઘુભાઈ, આવું લાયા તા,
હા
હવારામ ભવાડો તા
આવું લાયા
પાછળ
પાર્સલ લાવે છે.
પાર્સલ.
ઇન માને ખાવા ના જો ઘેર યાર,
દાળ ધોવા મામા.
હા,
ઇન માને ના જો ખાવા તાણ
નહીં ખાવું અમે તો
ચમ
અલે હું થયું?
નહીં ખાવું ભલાદમી યાર.
ચમ
પણ હું થયું
કોઈ ખાવાનું ઘેર ટિફિન લઈ જવાનું
ભાઈ?
હા
બેસજો તમે યાર.
નહીં રહું યાર ભલાદમી, દવા દ્યો.
અલ્યા હા વાત કરે પણ વાત હોભળો કે
ઓ તખબા બેહો.
અલે ઉભા રહો યાર, બે.
ભાઈ તા ખા હવે. એટલે મારે ડોશી ઘેર બૂમો પાડે શું કરવાનું?
એ ઘેર તો યાર ના હોય લઈ જવાનું હોય બોધીને પરી કોમ હોય યાર.
ખોટી વાત ના કરે યાર.
હા
એટલે ભાઈ શાંતિ રાખો કે યાર, ખાઈ લ્યો કે યાર.
ખાઈ લો ખાઈ લો, નો ધારો અન્યાય છે બધો યાર.
એટલે પૈસા વાપરે છે એટલે તાકાત ના કરે યાર.
પૈસા લેવાની જવાબદારી નહીં. આ ઘેર યાર આ રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણ કોણ ભોગવશે?
તમે તાર પોર મારો વારો આવ્યો ને એટલે આખો પરિવાર લઈને આવજો ભાઈ.
આખો પાવે લે ભાઈ.
હા પર જીવ્યા કે મરી ગયા કને જોન્યા.
હવે લ્યો.
એ ભગવાન તો પટાઈ દેજી.
મારે નહીં રહું પણ આદમી તે તાર આવવાનું તે તાર પૈસા લેજો.
અલે આવો.
નહીં રહું નહીં રહું.
વાહ વાત તો કરે તખા.
નહીં હોપળો, નહીં હોપળાય રે, નહીં હોપળો.
હા નહીં ખબર કાઉન્ટર ઉપર જોશે, કાઉન્ટર ઉપર જોશે તો
હા હા,
બિલ બનાવો.
બિલ
હા તો
ખાઈ લે આપો.
બનાવી આપ રાખો.
આપણે ખો, આપણે ચાલુ રાખો, એ તો બિલ બનાવી જા.
ડોમા માની છો ગહન, માની છો હું તો આશી રાત ઓગળ્યો સાટે દેવાનું.
હા, તામ મુવા તામ.
હા તું એ હું આ ઊંઘવાનું જ નહીં કા?
હા હા, ના, સપનામાં ખાવાનું.
હું કહું વાઘુભાઈ, ના હોય તો હું એ પાર્સલ લઈ લઉં,
આવ
હા હા.
લઈ લ્યો, લઈ લ્યો.
લઈ લઉં, ઓર્ડર આલી દેજો.
તકો ભાઈ પાર્સલ આપા દેજો ભાઈ, તકો હાલ છે.
હમ હા હા ચાલુ રાખો.
આપણે ખાવાનું કરો.
ગરમ પાણીની સગવડ સાથે સારું છે વળી, ઠંડી ના હોય હાથો. કેટલા પૈસા છે આપડે ભાઈ સાહેબ?
આપના નવસો ને એંસી રૂપિયા થયા કાકા.
નવસો ને એસી એટલે અને ચાર ડીશ ના.
હમ ચાર ડીશના આઠસો ને દસ રૂપિયા થયા ને એકસો ને સિત્તેર રૂપિયા પાર્સલ.
એ ભલા બી મારા નહીં હાલવાનું યાર યાર
એ કોણ હાલશે યાર કાકા?
એ તો પેલા કાકો ને હાલી દે રે બે જણા છોકરો ને ત્રણ જણા.
એ અમે બધું ભેગું ગણી કાઢ્યું.
ના ના આપડે ચાર ડીશ ના જ લઈ લ્યો, એ પાછળ આવે ને તો હાલી દે. બોલો ચાર ડીશ ના છેલ્લા ત્યાં
એટલે કાકા,
આવો
એ બૂમ ની પાડો ભલા આદમી, આમાં ઝઘડો થા મારા હોય યાર.
આ પેલા પાર્સલના પૈસા કોણ હાલશે?
પાર્સલ તો હું હાલ દઉં છું, ચિંતા કા કરો છો?
હા,
બસ બસ હાલી દે.
હું વાંધો નહીં, આઠસો દસ, આઠસો ને દસ રૂપિયા.
છેલ્લા ત્યાં આપડે કયો ચાર ડીશ ના જો ગણી લેજો. મને એવું શું ભણેલો છો પાહો ભલા આદમી, આ તો મારી કલાઈ કરવા આયા છું તને. હવે વસ્તુ સારી હો ભાઈ તમારી યાર, વસ્તુ મજા આવી ખાવાની.
વસ્તુમાં તો તમારે કહેવું જ ના પડે આપણી.
પણ મારે યાર ટોકન બરો હિલોરો છે, બીજો નહીં, ખાટલો ઉપર હિલોરો બધા.
એવું
દસ રૂપિયા પાસે સમજીને આવે તો યાર સારું.
એમ? દસ રૂપિયા.
એવું છે, હું યાર રિક્ષા હું ઘેર જતો રહ્યો યાર, મને યાર બહુ તકલીફ છે.
હમ હમ.
હા આવજો, મજા આવી.
પાર્સલ નું કીધું એટલે પૈસા છે રીસડી. હા પાર્સલ નું કીધું છે રીસડી ફટ લઈને તાણ
આવો ઘેર, હું જઉં ઘેર.
એટલે પૈસા દીધા ને
એ આલી દીધા મારા બાગના ચાર ડીશ ના આલી દીધા.
અને પાર્સલ ના?
પાર્સલ ના તમારા આલવાના.
હા તો મેં આવજો તો હેડો
હા. ઓ બાપા, મેલ્યું.
જમા કરી આવે યાર.
ઝઘડો થાય ભલા બી ઘેર આવીને હજી ખબર નહીં.
હા જો કશું વાંધો નહીં. પૈસા પૈસા લાવ્યો છે ને ભાઈ, લાવ્યો છે ને પૈસા આ પાર્સલ ના?
હા હા ના
હાવ હાવ.
ના યાર વાઘુભાઈ, પૈસા જ નહીં લાવ્યો, પૈસા તો નહીં લાવ્યો.
હા તો બરોબર ની ડીશો ધોવા તા ને પૈસા ના લાયા હોય તો
હે તો હા મારા.
ધોવા પૈસા વગર થોડું જવા દેતા, થોડું કોઈ મફત ને ખાવા હતા. આને હું ડીશો ધોવાની તારું કવાનું, હું શું પૈસા લાવ્યો ભાઈ?
પૈસા દેવી પડશે તો તમે નહીં લાયા? વારો એ તખાભાઈ નો તો ચોઈ લાવીએ.
તો બસ તાન આ જોઈ રહ્યા છું ભાઈ, જોઈ રહ્યા છું. મારી માની જો ખાવાનું તો જેવું બધું છે એ મને મને જ ખબર છે ભાઈ. ખરેખર એ એકદમ ટેસ્ટી, એ એકદમ ટેસ્ટી. મારી માની છોકરા મજા આવી જાય છે. પણ તમે પણ પધારો કડા ચોકડી. હા ક્વોલિટી સ્પેશિયલ અને બધું તમને બતાવું છું, બરાબર છે? બધું તમને બતાવું. એટલી કર વિડીયો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો. આખું બધું તમને બતાવું કઈ રીતનું બને છે, કેવું છે, શું નહીં હો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, મારી માની ધરાઈને ખાધું છે, બહુ મજા આવી છે. તમે જોઈ શકો છો, ખરેખર ચોખ્ખાઈની વાત કરીએ ને ભાઈ, ખરેખર સુપર ચોખ્ખાઈ છે. હા, ઓય કને આવો ને એટલે ખાવાનું મન થઈ જ જાય ખરેખર. આવો આવો. તો દૂધસાગર શુદ્ધ ઘી, દૂધસાગરનું શુદ્ધ ઘી, ક્વોલિટી સારી અને ચોખ્ખા ઘીમાં. પછી ગુલાબનું સિંગ તેલ, ગુલાબનું સિંગ તેલ મારી માની છે સારામાં સારી વસ્તુ, ક્વોલિટી પણ સારી છે, ક્વોલિટી સ્પેશિયલ આનું નામ છે. જો પ્રમુખ એપાર્ટમેન્ટ શોપિંગ, જય ઓર્થોપેડિક હોસ્પિટલની સામે, કડા ચોકડી રોડ, વિસનગર. બરાબર છે. બહુ મજા આવી છે ખાવાની પણ, જલસા પડી ગયા છે. અને મારી માની છો, તમે પણ આવો તો અમે અમારા વિડીયોમાં એડ્રેસ આપી દઈશું. આ એડ્રેસ તો સહજ, પરંતુ અમે મારા વિડીયોમાં એડ્રેસ નાખી દઈશું. પકાલા મિતુલભાઈનો નંબર પણ છે. ક્વોલિટી સ્પેશિયલ અને પાર્સલની પણ સુવિધા અહીંયા સફળ. તમે પણ બધારો અને ખરેખર તુવેર ટોઠાની મોજ માણો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.